Rajkot માં ચોમાસાને લઈ મહાનગરપાલિકાની તૈયારીની સમીક્ષા કરાઈ છે. સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા વોકળા સફાઈ અને હોર્ડિંગ બોર્ડની જે સુરક્ષા છે એને લઈને પણ સમીક્ષા કરવામાં આવી હતી. તાજેતરના કમોસમી વરસાદને લઈ હોર્ડિંગ તૂટી પડ્યા હતા. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન સામે આવ્યું છે. એજન્સીઓ અને અધિકારીઓએ હોર્ડિંગ બોર્ડને લઈ કામગીરી સારી કરી છે. વરસાદી પાણી ભરાશે કે નહીં એ અંગે કહેવું મુશ્કેલ છે. વરુણદેવ કેટલો વરસાદ વરસાવશે અને ક્યાં વરસાદ થશે એ કહેવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે Rajkot ભૌગોલિક રીતે ઊંધી રકાબી જેવું છે. થોડા ટાઈમના ગાળામાં જ પાણી ઉતરી જાય છે. પાણી ભરાવાને લઈને અમારા બાંધકામ શાખા દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જરૂરી કામગીરી કરાઈ છે. છતાં વરસાદની તીવ્ર અસર અને પાણી ન ભરાય એ માટે અમે કામગીરી કરીશું.
કરીએ છીએ એની ઉપર જે ખોદાણ થયું છે, સ્વાભાવિક છે કે જ્યારે આપણે ખાડો ખોદતા હોઈએ છીએ ત્યારે એ જ મટીરિયલ પાછું આપણે જ્યારે ખાડામાં નાખીએ છીએ ત્યારે એની અંદર આપણે એક ડબલું પાણી રેડીએ એટલે જમીનની લેવલની સપાટીથી ખાડો પાછો નીચે આવી જતો હોય છે. એટલે એની એ જ પ્રકારે જ્યારે રોડ ખોદવામાં આવતા હોય છે ત્યારે અમારા દ્વારા પેચવર્ક કરવામાં આવે છે, પણ પેચવર્કની ઉપર મોરમ પાથરી અને પ્રોપર પેચવર્ક થાય. અમે ચોક્કસથી પ્રયત્ન ચાલુ છે. ચોમાસાની અંદર મારા દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે હવે પછી ડીઆઈના કામો નવા કોઈ પણ કરવામાં ન આવે. સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મેં અધિકારીઓને સૂચના આપી છે કે હવે કોઈ પણ ડીઆઈના કામ નવા કોઈ પણ ચાલુ ચોમાસામાં ન જ કરવા જોઈએ. નથી જ કરતા મહાનગરપાલિકા. પણ જે કામ શરૂ છે, આજે જાન્યુઆરીમાં કામ શરૂ થયું તો સ્વાભાવિક પડે કે જૂન જુલાઈની અંદર એ કામ પૂર્ણ થતું હોય છે. તો એમાં અમારે એ ખાડા જે બુરાયેલા છે, જે ખોદાયેલા ખાડા છે, એને બુરી અને પેચવર્ક કરવું પડે. વરસાદ આવી જાય છે એટલે અમે લોકો ડામર નથી કરી શકતા.